Jambusar તાલુકાના કહાનવા ગામે આજે એક મોટી દુર્ઘટના ટળી હતી. ગામમાં આવેલી 4 લાખ વોલ્ટેજ ધરાવતી હાઈટેન્શન લાઇનના ટાવર પરથી અચાનક લોખંડનો એંગલો તૂટી પડતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ JETCO કંપનીની ઘોર બેદરકારી સામે ગંભીર સવાલો ઉભા થયા છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગામના સોમાભાઈ મહીજીભાઈના ખેતરમાં આવેલા હાઈટેન્શન ટાવરની આસપાસ કેટલાક મજૂરો કામ કરી રહ્યા હતા, ત્યારે કોઈ પણ પ્રકારના પવન કે વાવાઝોડા ન હોવા છતાં અચાનક ટાવરની ઊંચાઈ પરથી લોખંડનો ભારેખમ એંગલો તૂટીને નીચે પડ્યો હતો. એંગલો તૂટી પડવાના ભયાનક અવાજથી અને જીવલેણ જોખમને કારણે આસપાસ કામ કરી રહેલા મજૂરોમાં નાસભાગ મચી ગઈ હતી. મજૂરોએ માંડ માંડ પોતાનો જીવ બચાવી ત્યાંથી ભાગી છૂટ્યા હતા.
4 લાખ વોલ્ટેજ લાઇનનો થાંભલો આવેલો છે. એ મારા ખેતરમાં મજૂરો કામ કરતા હતા. ઉપરથી એંગલ તૂટીને પડ્યો, મજૂરો નાઠો અહીં, તે કોઈની જાનહાનિ થઈ નહીં. આ એંગલ એ રહી ત્યાં જ છે.
આ પહેલાં એંગલ પડી હતી? નહીં, પહેલાં બી પડી હતી?
પહેલાં ગઈ સાલે તૂટીને પડી હતી.
હમણાં બીજી કંઈ પડી એવું દેખાય છે?
બીજી બે પડે એવી હજુ ઉપર છે.
બરાબર. તો તમે શું કહેવા માગશો આ બાબતે?
તો આની જવાબદારી કોણ લેશે? પછી કંપની જ લે, જવાબદારી લે.
આ જ્યારે આ થોંભલો નાખ્યો ત્યારે તમને કોઈ વળતર મળ્યું હતું?
આ વળતર 30-35 હજારમાં લીધું, તે 3 હજારનો ચેક, 4 હજારનો ચેક આવું કરી કરીને.
બરાબર. હવે આપની આ થોંભલાની આજુબાજુ આપણું મકાનને ઢોર ઢાંખર છે, તો એના માટે શું તમે કંપની પાસે માગણી કરો છો?
કંપની મારા 19 જણા કાપી કાઢ્યા તોય મને રૂપિયો આલ્યો નહીં.
આ કામ કેવું તકલાદી જેવું દેખાય છે તમને?
ટકલા દી, એકદમ ટકલા દી. હજુ બે એંગલ ઉપર લબડા છે.
બરાબર. તો હવે આ શું કરીશું આપણે આગળ?
તો આ સરકાર કંઈ કાર્યવાહી કરે ઓની,
અને ના કરે તો શું કરવાનું?
ના કરે તો પછી આ બીજો પગલાં ભરવા પડે.
ના, એ તો અમે નાઠા ના હોત તો વાગત.
અને ઉપર હજુ બીજી એંગલો કે લબડે છે, સાચી વાત?
હા, સાચી વાત.
તો હવે તમારે કામ કરવાનું હોય તો શું થાય?
અમને બીક લાગે.
એમ.
હા,
તો આ કંપનીનું કેવું કામ હશે કે આ એંગલ હરીકીને તૂટી એની જાતે જ પડે છે?
તે સારું કામ ના કર્યું હોય તો ને બેદરકારી. હે, એમને લોકોને ચિંતા હોવી જોઈએ ને કે મજૂર કામ કરશે તો કેવું થશે.
બરાબર.
કમોસમી વરસાદથી ખેડૂતોના ખેતી